તો ભાગવત શા માટે સાંભળવું પડે છે? ભાગવત આપણને શું આપે છે કે જેથી કરીને આપણે ભાગવતને સાંભળીએ છીએ? તો કયું છે, વેદવ્યાસ બોલ્યા છે, અશ્વમેઘ સહસ્ત્રાણી વાજપેય શતાની ચ શુકશાસ્ત્ર કથાયાશ્ચ કલાનાર્હંતિ ષોડશમ. કયું છે અહીંયા કે તમે હજારો અશ્વમેઘ યજ્ઞ કરો. કેટલા? હજારો અશ્વમેઘ યજ્ઞ થાય, સેંકડો વાજપેયી યજ્ઞ થાય, અને એ બધા જ યજ્ઞ કરવાથી જેટલું પુણ્ય પ્રાપ્ત થાય એટલા સમકક્ષ પુણ્ય માત્ર તમે આ કથા સાંભળીને ઘેર જશો ને એટલે આટલું પુણ્ય લઈને તમે અહીંથી જવાના છો.